કરશે કાંતિભાઈ અમૃતિયા.
એમ શું વાત છે? એ સ્ટેજ ઉપર બિરાજમાન સમાજના તમામ આગેવાનો, તમામ પાર્ટીના આગેવાનો, મારા વાલા ભાઈઓ બહેનો અને પ્રેસ મિત્રો, પિસ્તાલીસ વર્ષથી હું લડતો આવું અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળશે. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, એટલે મારા ભાઈ તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર, હું એને ફોન કરતો હોય, કર તું તારે વાંહે આવું, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે દસ બાર સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે અગિયાર વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય, એ માણસો અમે અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ પિસ્તાલીસ વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાંય પણ ના નહીં. જેલ નાની હતી, એકસો ને એંસીની કેપેસિટી હતી, એમાં ત્રણસો ને વીસ પૂરી દીધા છે. અને હવે હમણાં જેલ મોટી કરી એ પાંચસો ને એંસી જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડિયું આવે, ગોરનો તો કહે કીડીઓ આપણે પકડીને મારી નાખવાની, ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રી વરાતિયા, એમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રી વરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી એ પનારા ભાઈ. શું વાત કરવી એ? જેના લગ્ન થયા હોય મોજ શોખ કરે ફરે, એમાં વાંધો નહીં. અને બને ત્યાં રેઢા એકલા ન મોકલવા, ભેગો મોકલવા. મારી બહેનોને વિનંતી છે, એકલા મોકલતા નહીં. આ બહુ સાચી વાત કરું, ક્યાંક પકડાય એટલે મારે ફોન કરવો પડે બીજા સ્ટેટમાં, ક્યાં ક્યાં શેડા અડાડવા પડે. બીજું મારી